તમારું સ્વાગત છે મારી શ્રી હરિ રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું પનીરના લાડુ. પનીરના લાડુ બનાવવા માટે મેં અહીં લઈ લીધું છે સૌ પ્રથમ ખમણેલું પનીર. પનીરને મેં એક કપ ભરીને લીધું છે. તો પનીરની સામે મેં લીધી છે 1/4 કપ દળેલી ખાંડ, 1 ટેબલ સ્પૂન કોપરાનું ખમણ અને 1 ટેબલ સ્પૂન ઘી. તો ચાલો આપણે આપણા પનીરના લાડુ બનાવવાનું શરૂ કરીએ. પનીરના લાડુ બનાવવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળી એક કઢાઈ લઈ લીધી છે. પનીરના લાડુ બનાવતા સમયે આપણે એક વાતની ખાસ ધ્યાન રાખવાની છે કે આપણે આપણી ગેસની જે ફ્લેમ છે એને ધીમી જ રાખીશું. તો મેં અહીંયા લઈ લીધું છે ઘી. ઘી ઉમેર્યા બાદ આપણે આપણું પનીર એડ કરીશું. પનીરને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આપણા પનીરને ઘી સાથે ત્યાં સુધી શેકી લેવાનું છે જ્યાં સુધીમાં પનીર એકદમ નરમ થઈ જાય. પનીર આપણું શેકાઈ અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. ગેસની ફ્લેમ ઓફ કર્યાના તરત જ આપણે એના અંદર ખાંડ ઉમેરી દેવાની છે. હવે ખાંડને અને પનીરને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડ અને પનીર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું કોપરાનું ખમણ. હવે આપણે કોપરાના ખમણ, પનીર અને ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણા તૈયાર થયેલા આ મિશ્રણને એક પ્લેટમાં લઈ લઈશું, જેથી કરીને આપણું મિશ્રણ સારી રીતે ઠંડુ થઈ જાય. જેનાથી ઠંડા થયેલા મિશ્રણથી આપણે લાડુ વાળીશું. રેડી થયેલ મિશ્રણ હવે લાડુ વાળવા માટે તૈયાર છે. તો આપણે થોડુંક હાથમાં મિશ્રણ લેતા જઈશું. એક એક કરતા આપણે આ જ રીતે બધા બોલ્સ બનાવી લઈશું. તમે આગળની રેસીપીમાં જોયું હશે કે મેં આ લાડુની અંદર એલચીનો ઉપયોગ નથી કર્યો, કારણ કે નારિયેલ અને પનીર એ બંનેનો ટેસ્ટ એવો આવે છે મિક્સ થઈને કે એલચીની કે કોઈ પણ અલગ ફ્લેવરની જરૂરત જ નથી પડતી. ઘણી બધી વખત એવું થતું હોય છે કે અચાનકથી આપણે ઘરે મહેમાન આવે ત્યારે આપણી પાસે ખૂબ જ ઓછો સમય અને ખૂબ જ ઓછી સામગ્રીઓ હોય છે, તો ત્યારે આપણે આ પનીરના લાડુ બનાવી શકીએ છીએ. મારી પાસે અહીંયા કેસર અવેલેબલ નહોતું, એટલા માટે મેં અહીંયા ફૂડ કલરને થોડા દૂધ સાથે મિક્સ કરીને લઈ લીધો છે અને આપણે આ કોપરાનું ખમણ લઈ લીધું છે, જેની અંદર આપણે આપણા લાડુને સારી રીતે રગદોડી લઈશું. એક એક કરતા આપણે લાડુને આમાં સારી રીતે રગદોડતા જઈશું.
મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા આ પનીરના લાડુ ખાવામાં બહુ જ સરસ લાગે છે. તો આ લાડુને ઘરે જરૂરથી એક વખત ટ્રાય કરજો. એક એક કરતા મેં બધા જ પનીરના લાડુ કોપરાના ખમણની અંદર સારી રીતે રગદોડી લીધા છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. લાડુને પ્લેટમાં સારી રીતે ગોઠવી લઈશું. દૂધ અને ફૂડ કલરના તૈયાર થયેલા મિશ્રણને આપણે આ રીતે આપણા લાડુની ઉપર લગાવતા જઈશું. અહીંયા મેં એક બદામના બે ભાગ કરી લીધા છે. એક એક કરતા બદામના ભાગને આપણે લાડુ ઉપર મૂકતા જઈશું. તો છે ને, બજાર કરતાં પણ સરસ ઓછી સામગ્રીમાં બનેલા પનીરના લાડુ. તમે જોઈ શકો છો, આપણા પનીર નારિયેલના લાડુ તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.